પાટણ જિલ્લાના રાધનપુર તાલુકા ખાતે આજરોજ બજરંગદળ તેમજ હિન્દુ સંસ્થાઓ દ્વારા ગેરકાયદેસર ચાલતા કતલખાનાઓ બંધ કરાવવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જિલ્લાના રાધનપુર તાલુકા ખાતે હિન્દુ સંગઠનો દ્વારા તાલુકામાં ચાલી રહેલા ગેરકાયદેસર કતલખાના બંધ કરાવવા માટે તાલુકા નગરપાલિકા તેમજ તાલુકા ડીવાયએસપી ઓફિસ ખાતે તેમજ તાલુકા સેવા સદન ખાતે પ્રાંત અધિકારીને હિન્દુ સંગઠનો દ્વારા તાલુકા ખાતે ચાલી રહેલા ગેરકાયદેસર કતલખાના બંધ કરાવવા બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જેમાં હિન્દુ સંગઠન વિશ્વ હિન્દુ પરિષદના જિલ્લા પ્રમુખ લક્ષ્મણભાઈ આહિર, વિશ્વ હિન્દુ પરિષદ તાલુકા જિલ્લા મહામંત્રી કાંતિભાઈ ઠાકોર તેમજ બજરંગ દળના જિલ્લા પ્રમુખ ઠાકોર દેવરાજજીભાઈ બાબરીવાળા તેમજ ભરવાડ મેવાભાઈ, અખિલ ભારત હિન્દુ સમાજ તેમજ લાલભાઈ પટેલ, બજરંગ દળના સહયોગી હિન્દુ સંગઠનો આગેવાનો દ્વારા આજરોજ તમામ ઓફિસોમાં રાધનપુરમાં ચાલતા ગેરકાયદેસર કતલખાનાઓ બંધ કરાવવા બાબતે આવેદનપત્ર આપી અધિકારીઓ સામે પોતાની વેદનાઓ વ્યક્ત કરવામાં આવી હતી અને આગળના સમયમાં જો આ મામલે કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે હોવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી.
રજૂઆત કરવા છતાંય જો કદાચ નગરપાલિકા તમે જો બંધ ના કરી શકતા હોય તો અમે આગળ જવાની કાર્યવાહી કરશું. અને પાટણની અંદર જો બંધ થયા હોય તો રાધનપુર નગરપાલિકા કેમ બંધ ના કરી શકે, એના પણ ખુલાસો તમારે કરવો પડશે. અમે ચીફ ઓફિસર સાહેબને વારંવાર રજૂઆત કરી છે અને આજ દિવસ સુધી જો બંધ પણ નથી થયા, એનું કારણ તમારે ખુલાસોમાં દેવું પડશે. જો તમે આ ગણતરીના પાંચથી સાત દિવસની અંદર આની અંદર જો ખુલાસો નહીં આવે, નહીં આપો તો ભવિષ્યની અંદર આનું ઉગ્ર આંદોલન કરવામાં આવશે. એના તમામ જવાબદારી ચીફ ઓફિસરની રહેશે. પાટણની અંદર જો બંધ થતા હોય તો રાધનપુરની અંદર બંધ કેમ ના થાય, એનો તમારે અમને લેખિતમાં જવાબ દેવો પડશે. બરાબર? આના વિશે તમે કહી શકો છો અને કહો અમને કે શા માટે થઈને બંધ નથી થતા? અમે તમે રજૂઆત નથી કરેલી?
સાહેબ આવે એટલે હું આ બધી વાતો ધ્યાન પર મૂકું.
પણ સાહેબને અમે કેટલી વખત રજૂઆત કરી છે, ભગવાન, વારંવાર રજૂઆત કરી છે, તો એના એનો કોઈ જવાબ તો હોવો જોઈએ ને. સાહેબ તો ક્યારે આવશે એનો કોઈ તમને કંઈ કીધું તો હશે ને કે આ સમયે સાહેબ આવી જશે ને આ સમયે તમને કહેશે એવી વખત.
રાધનપુર નગરપાલિકાની અંદર અ, વિધર્મી દ્વારા ખૂબ ગતિવિધિઓ ચાલી રહી છે. થોડા સમય પહેલાં ગાય માતાની હત્યા, એ પછી જુઓ તો હિન્દુ સમાજના ઘરો ઉપર લૂંટફાટ, એમાં કાર્યકર્તાઓને પણ ટાર્ગેટ બનાવી અને લૂંટફાટ ચાલી રહ્યો છે. હિન્દુ હિતરક્ષક સમિતિ તેમજ વિવિધ ક્ષેત્રના વિવિધ સંગઠનો આજે ડીવાયએસપી ઓફિસ સાહેબને આવેદનપત્ર આપીએ છીએ કે આ પ્રકારની ગતિવિધિઓ રાધનપુરમાં ન થાય. હવે પછી આ પ્રકારની ગતિવિધિઓ થઈ તો ઉગ્ર આંદોલન હિત રક્ષક હિન્દુ સમિતિ એ આગળ કામ કરશે અને આ એક આગમ ચેતવણી છે કે આ પ્રકારની ગતિવિધિઓ એ હિન્દુ સમાજને બહુ નુકસાન કરી રહી છે કે ગાય માતા અમારી એ માતા છે, પૂજનીય છે અને એને ખુલ્લામ હત્યામાં થતી હોય એ પ્રકારની હિન્દુ સમાજને ઠેસ પ્રવૃત્તિ પ્રકારની પ્રવૃત્તિ કરવામાં આવશે તો ઉગ્ર આંદોલન હિન્દુ સમાજ કરશે. જય શ્રી રામ.
આપનું નામ?
મારું નામ કાંતિભાઈ ઠાકોર, વિશ્વ હિન્દુ પરિષદ રાધનપુર જિલ્લા મંત્રી, એ મારું દાયિત્વ છે.
વસંત કડિયા સાથે C N twenty four news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.